સોનું કે ચાંદી ખરીદી શકતા નથી તો પૂનમના દિવસે જરૂરથી ખરીદો આ એક 10 રૂપિયાની વસ્તુ. અષાઢ મહિનાની પૂનમ 21 જુલાઈ ને રવિવારના દિવસે છે. આ પૂનમને ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. ગુરુ પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે અને મહર્ષિ વેદવ્યાસનો જન્મ અષાઢ મહિનાની પૂનમના દિવસે થયો હતો. મહર્ષિ વેદવ્યાસજીએ પ્રથમ વખત 4 વેદોનું જ્ઞાન માનવજાતને આપ્યું હતું. તેથી જ મહર્ષિ વેદવ્યાસજીને પ્રથમ ગુરુ માનવામાં આવે છે. આ પૂનમના દિવસે પૂજા, જપ, તપ અને દાન કરવાની પરંપરા છે. આ સાથે મહર્ષિ વેદવ્યાસજીની પૂજા કરવામાં આવે છે. આ પૂનમના દિવસે વિશેષ ઉપાય કરવાની પણ જ્યોતિષશાસ્ત્રમાં જોગવાઈ છે. આ ઉપાયોનું પાલન કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. જો તમે પણ સુખ, સમૃદ્ધિ અને શાંતિ મેળવવા માંગો છો તો ગુરુ પૂનમના દિવસે આ 5 વસ્તુ જરૂરથી ખરીદો. એ વસ્તુ વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર 1 છે કોડી. દેવી લક્ષ્મીને કોડી ખૂબ જ પ્રિય છે, તેથી ગુરુ પૂનમના દિવસે ઘરમાં કોડી અવશ્ય લાવવી જોઈએ. આ પછી પૂજા દરમિયાન દેવી લક્ષ્મીને કોડી અર્પણ કરો. બીજા દિવસે પૂજા કર્યા પછી કોડીને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં અથવા તો તમે જ્યાં પૈસા રાખો છો ત્યાં રાખો. આ ઉપાય કરવાથી ધન પ્રાપ્તિ થાય છે. નંબર 2 છે શંખ. જગતના પાલનહાર ભગવાન વિષ્ણુને શંખ ખૂબ જ પ્રિય છે, તેથી ગુરુ પૂનમના દિવસે શંખ અવશ્ય ખરીદો. આ દિવસે પૂજા સમયે શંખમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુને જળ અર્પણ કરો. આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી ધન અને સંપત્તિમાં વધારો થાય છે. નંબર 3, શ્રીયંત્ર. જો તમે તમારી ધન અને સમૃદ્ધિ વધારવા માંગો છો તો ગુરુ પૂનમના દિવસે ઘરમાં શ્રીયંત્ર અવશ્ય લાવો. શ્રીયંત્રમાં ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ હોવાની ધાર્મિક માન્યતા છે.
ઘરમાં શ્રીયંત્ર સ્થાપિત કરવાથી સૌભાગ્ય વધે છે. તેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે તેમજ કરિયર અને વેપારમાં પ્રગતિ થાય છે. નંબર 4, ચણાની દાળ. ચણાની દાળનો સંબંધ ગુરુ સાથે છે. આવી સ્થિતિમાં ગુરુ પૂનમના દિવસે ચણાની દાળ ખરીદવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. આ ઉપરાંત કુંડળીમાં ગુરુ ગ્રહ બળવાન રહેશે અને તમને દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પણ મળશે. ઘરમાં નકારાત્મક ઉર્જાનો ખરાબ પ્રભાવ પણ દૂર થશે. નંબર 5, ગ્રંથ. શાસ્ત્રો અનુસાર ગુરુ વિના જ્ઞાન નથી. ગુરુ વિના વ્યક્તિ અજ્ઞાની છે. તેથી ગુરુ પૂર્ણિમાના દિવસે પવિત્ર ગ્રંથ ગીતાને ઘરમાં અવશ્ય લાવો. આ ગ્રંથનો પાઠ કરવાથી વ્યક્તિના જીવનમાં ચાલતા તમામ પ્રકારના દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. વ્યક્તિના જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તે માનસિક તણાવથી પણ રાહત આપે છે. નંબર 6, પૂજા સામગ્રી. ગુરુ પૂનમના દિવસે પૂજા સંબંધિત વસ્તુઓ ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે તમે ભગવાનની મૂર્તિ અથવા તો ધાર્મિક પુસ્તક ખરીદી શકો છો. આમ કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે, જેનાથી ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે. નંબર 7 છે લાફિંગ બુદ્ધા. ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરમાં લાફિંગ બુદ્ધાની પ્રતિમા લાવો. લાફિંગ બુદ્ધાને સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. ઘરમાં લાફિંગ બુદ્ધાની પ્રતિમા સ્થાપિત કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. લાફિંગ બુદ્ધાની પ્રતિમા ઘરની ઉત્તર દિશામાં સ્થાપિત કરો. તેનાથી ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. ચાલો હવે જાણીએ કે ગુરુ પૂનમના દિવસે કયા ખાસ ઉપાયો કરવા જોઈએ. તેમાં નંબર 1 છે, ગુરુ પૂનમના દિવસે સવારે સ્નાન કર્યા પછી લક્ષ્મીનારાયણ મંદિરમાં જાઓ અને શ્રીફળ વધેરો અને ભગવાનની સામે તમારી મનોકામનાઓ કહો. આનાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. નંબર 2, ગુરુ પૂર્ણિમાના દિવસે મંદિરમાં મગની દાળનું દાન કરો અને 12 વર્ષથી ઓછી ઉંમરની કન્યાઓને પણ દક્ષિણા આપો. આ કરવાથી તમારી પ્રગતિ વધશે.
નંબર 3. ગુરુ પૂનમના દિવસે પીપળાના ઝાડને જળ અર્પણ કરીને તેની 7 વાર પ્રદક્ષિણા કરવાથી ગ્રહ દોષોમાંથી મુક્તિ મળે છે. નંબર 4. ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરની ઉત્તર પૂર્વ દિશા સાફ કરો, પછી તેના પર હળદર અને પાણીનો લેપ લગાવો. તે પછી ત્યાં ઘીનો દીવો પ્રગટાવો. ઉત્તર પૂર્વ ખૂણા ભગવાન ગુરુ સાથે સંબંધિત છે. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. નંબર 5. જે લોકોને દરેક કામમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે તે લોકોએ પૂનમના દિવસે ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈને કેળાના 2 છોડ લગાવવા જોઈએ. તેનાથી પરેશાનીઓમાંથી રાહત મળશે. નંબર 6. ગુરુ પૂનમના દિવસે ભગવાન બૃહસ્પતિની પૂજા કરવાથી અને તમારા ગુરુને પ્રણામ કરવાથી તમારા જીવનમાં સુખ અને શાંતિ આવશે. નંબર 7. ગુરુ પૂનમના દિવસે ગાયના ઘીનો દીવો પ્રગટાવવો અને ભગવાન કૃષ્ણની પૂજા કરો. તેમની સામે તમારી ઈચ્છાઓ વ્યક્ત કરવાથી બગડેલા કાર્યો પૂર્ણ થવા લાગે છે અને દરેક કાર્ય સફળ થાય છે. નંબર 8. જ્યોતિષ અનુસાર ગુરુનો સંબંધ ભગવાન બૃહસ્પતિ સાથે છે. આવી સ્થિતિમાં ગુરુ પૂનમના દિવસે પીળા વસ્ત્રો પહેરીને પૂજા કરવાથી તમારું ભાગ્ય ચમકશે. તેનાથી તમને તમારા કામમાં સફળતા મળશે. નંબર 9. જે લોકો તેમના વૈવાહિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેઓએ ગુરુ યંત્રની સ્થાપના કરવી જોઈએ. ગુરુ પૂનમના દિવસે તેની વિધિવત પૂજા કરવી જોઈએ. નંબર 10. બુદ્ધિના વિકાસ માટે ગુરુ પૂર્ણિમાના દિવસે સ્નાન કર્યા પછી નાભી અને કપાળ પર કેસરનું તિલક લગાવવું. આ સિવાય ભોજનમાં પણ કેસરનો ઉપયોગ કરો. નંબર 11. ગુરુ પૂનમના દિવસે પૂજા સમયે પીળા ફૂલનો ઉપયોગ કરો. પ્રસાદમાં પીળી વસ્તુઓ પણ ચડાવો. આમ કરવાથી ગુરુ તમને આશીર્વાદ આપશે.
નંબર 12. જે લોકોના ઘરમાં પૈસા નથી ટકતા તેમણે ગુરુ પૂનમના શુભ મુહૂર્તમાં પોતાના ઘરની જમીનમાં ચાંદીનું વાસણ દાટીને રાખવું જોઈએ. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થશે. નંબર 13. ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ વૃદ્ધ બ્રાહ્મણને ભોજન અને પીળા વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિને આશીર્વાદ મળશે. આનાથી તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. નંબર 14. જો ગુરુ પૂનમના દિવસે સ્નાન કરતી વખતે નાગરમોથા નામના છોડનો ઉપયોગ કરવામાં આવે તો વ્યક્તિની તમામ શારીરિક અને માનસિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. નંબર 15. ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની વિધિપૂર્વક પૂજા કરો અને અચ્યુત અનંત ગોવિંદ નામનો 108 વાર જાપ કરો. હવે લોટમાંથી બનેલી પંજરીનો પ્રસાદ બનાવીને ચડાવો. પૂજા પછી પરિવારના સભ્યોમાં પ્રસાદનું વિતરણ કરો. નંબર 16. જે વિદ્યાર્થીઓને અભ્યાસમાં મુશ્કેલી આવી રહી છે તેમણે ગુરુ પૂનમના દિવસે ગીતાનો પાઠ કરવો જોઈએ. આ ઉપાયથી અભ્યાસમાં આવતી સમસ્યાઓ દૂર થઈ શકે છે. ચાલો હવે જાણીએ કે ગુરુ પૂનમના દિવસે ભૂલથી પણ આ કામ ન કરો. તેમાં નંબર 1 છે, ધાર્મિક માન્યતાઓ અનુસાર વ્યક્તિએ પોતાના ગુરુના આસન પર બેસવું જોઈએ નહીં, ખાસ કરીને ગુરુ પૂર્ણિમાના દિવસે, કારણ કે શાસ્ત્રોમાં ગુરુને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં ગુરુના આસન પર બેસવું એ ગુરુનું અપમાન જ નહીં, પરંતુ ભગવાનનું પણ અપમાન માનવામાં આવે છે. નંબર 2. ગુરુની સામે ક્યારેય અપશબ્દો કે અભદ્ર ભાષાનો ઉપયોગ ન કરવો જોઈએ. ઘણીવાર ગુસ્સે થયેલા લોકોના મોઢામાંથી ગમે તે શબ્દો નીકળે છે. આવી સ્થિતિમાં એ હંમેશા યાદ રાખવું જોઈએ કે ગુરુની લાગણીને ઠેસ પહોંચે તેવા શબ્દો ક્યારેય ન બોલવા જોઈએ. નંબર 3 છે, કોઈપણ વસ્તુનો ટેકો કે સહારો લઈને ક્યારેય ગુરુની સામે ઊભા ન રહેવું જોઈએ. આ સાથે ગુરુના ચહેરા તરફ પગ રાખીને બેસવું જોઈએ નહીં. વાસ્તવમાં આ રીતે બેસવું એ પણ ગુરુનું અપમાન માનવામાં આવે છે.
નંબર 4, આપણે ક્યારેય ભૂલથી પણ આપણા ગુરુ વિશે બીજા કોઈની સામે ખરાબ ન બોલવું જોઈએ. આ એક ઘોર અનર્થ છે. જો કોઈ બીજું પણ આવું કરતું હોય તો તેને રોકવાનો પ્રયાસ કરો. નંબર 5, ધન દોલતની બાબતમાં વ્યક્તિ ભલે ગમે તેટલો મહાન કે મોટો બની જાય, તેણે ક્યારેય પણ પોતાના ગુરુની સામે પોતાની ધન અને દોલતની કીર્તિ ન દર્શાવવી જોઈએ, કારણ કે ગુરુએ આપેલા જ્ઞાનથી જ શિષ્યોનું કલ્યાણ થાય છે. યાદ રાખો કે ગુરુની વાણીનો દરેક શબ્દ તમારી બધી સંપત્તિ કરતાં ભારે છે. તેના જ્ઞાનની કિંમત ક્યારેય ચૂકવી શકાતી નથી. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન, જય મા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.